ભારતીય હવામાન વિભાગે શુક્રવારે ચેતવણી જાહેર કરીને કહ્યું છે કે વાવાઝોડું દિતવાહ શ્રીલંકાના દરિયાકાંઠા અને દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર સક્રિય છે. આ વાવાઝોડું છેલ્લા 6 કલાકમાં 10 કિમી પ્રતિ કલાકની ઝડપે ઉત્તર અને ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધ્યું છે. વાવાઝોડાનું કેન્દ્ર ત્રિકોમાલીથી 50 કિમી દક્ષિણમાં, બટ્ટીકોલાથી 70 કિમી ઉત્તર પશ્ચિમમાં અને હમ્બનટોટાથી 220 કિમી ઉત્તરમાં સ્થિત હતું, જ્યારે તે ભારતના પુડુચેરીથી 460 કિમી દક્ષિણ પૂર્વમાં અને ચેન્નઈથી 560 કિમી દક્ષિણ પૂર્વમાં સ્થિત હતું. હવામાન વિભાગે જણાવ્યું છે કે વાવાઝોડું ઝડપથી આગળ વધી રહ્યું છે અને 30 નવેમ્બરની સવાર સુધીમાં ઉત્તર તમિલનાડુ, પુડુચેરી અને દક્ષિણ આંધ્રપ્રદેશના દરિયાકાંઠા નજીક બંગાળની ખાડી સુધી પહોંચી જશે. દક્ષિણ દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ અને રાયલસીમામાં શુક્રવારથી વરસાદ શરૂ થવાની ધારણા છે. 29થી 30 નવેમ્બર દરમિયાન ભારે વરસાદની સંભાવના છે અને 1થી 2 ડિસેમ્બર સુધી ચાલુ રહે છે. કેરળ અને લક્ષદ્વીપ ક્ષેત્રમાં પણ ભારે વરસાદની સંભાવના છે. તેલંગાણામાં 30 નવેમ્બર અને 1 ડિસેમ્બરે ભારે વરસાદની આગાહી છે. આ વાવાઝોડાના કારણે વિવિધ દરિયાકાંઠાના વિસ્તારોમાં 60થી 100 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે તેવી શક્યતા છે. દક્ષિણ તમિલનાડુ, પુડુચેરી, શ્રીલંકા અને દક્ષિણ આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ભારે પવન ફૂંકાશે. આઈએમડીએ 1 ડિસેમ્બર સુધી દરિયામાં માછીમારી પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂક્યો છે. દરિયામાં પહેલેથી જ રહેલી બોટોને તાત્કાલિક સુરક્ષિત સ્થળોએ જવાની સલાહ આપવામાં આવી છે. લોકોને ઘરની અંદર રહેવાની સલાહ આપવામાં આવી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.